નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દુબઈમાં ઉચ્ચ શિક્ષણ માટે ગ્લોબલ કોલિયન્સ દ્વારા વિશેષ કાર્યક્રમનું Vadodara માં આયોજન કરવામાં આવ્યું. Vadodara ખાતે ગ્લોબલ કોલિયન્સ દ્વારા દુબઈમાં જો ઉચ્ચ અભ્યાસ કરવા માટે તમે ઈચ્છા ધરાવતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે એક વિશેષ માહિતી સત્ર યોજવામાં આવ્યો હતો. અ, ત્રણથી સાત વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલ્યો. મિસ દુબઈ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, જેણે વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જગાવ્યો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો દુબઈમાં અભ્યાસ કરવાના અસંખ્ય ફાયદાઓ વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવાનો. દુબઈને ગ્લોબલ એઆઈ હબ, કરોડપતિઓનું ઘર, લક્ઝરી અને ગ્લેમર રાજધાની, આંતરરાષ્ટ્રીય પાથવે, ભવિષ્યમાં પાંચસો પ્લસ કંપનીઓનું હબ, ટેક્સ ફ્રી આવક અને સૌથી સુરક્ષિત દેશ તરીકે રજૂ કરવામાં આવ્યો. આ મુદ્દાઓ પર ભાર મૂકીને દુબઈને ઉચ્ચ શિક્ષણ અને ઉજ્જવળ કારકિર્દી માટે એક આદર્શ સ્થળ તરીકે પ્રોત્સાહિત કરવામાં આવ્યું.
મેન્ડેટરી છે ને, કારણ કે ઇંગ્લિશ સ્પીકિંગ કન્ટ્રી છે, તો મારા પાસે વસ્તુ હશે.
ઓકે, સો આજે અમે U A E fast track admission day રાખ્યો છે ગ્લોબલ કોલાઇન્સ Vadodara હેડ ઓફિસ પર. આની પહેલાં અમે સેમ યુએઈની ફાસ્ટ ટ્રેક એડમિશન ડેની ડ્રાઈવ કરી હતી રાજકોટ અને સુરત ઓફિસ પર, જેનું બહુ જ ઓવરવેલ્મિંગ રિસ્પોન્સ હતો. ઘણો સારો રિસ્પોન્સ રહ્યો હતો સ્ટુડન્ટ્સનો અને આજે પણ two hundred plus students registered થયા હતા, out of which already seventy five and more students have walked in. They have taken the counsellings અને એમનું ફીડબેક પણ ઘણું પોઝિટિવ રહ્યું. જે સ્ટુડન્ટ્સ આજે આવ્યા એમનું ઘણા બધા રીઝન્સ હતા, ઘણા બધા પર્સપેક્ટિવ, ઘણા બધા ક્વેશ્ચન્સ હતા એમના કે કેમ એમને દુબઈ સિલેક્ટ કરવું જોઈએ આગળ એમના ભણતર માટે, ભલે બેચલર્સ માટે જાય કે માસ્ટર્સ માટે જાય. એમાંથી અમુક ક્વેશ્ચનનું જે છે, the reasons why now students are selecting U A E as a top tier destination is કે U A E gives you global pathway. તમને એક વર્ષ દુબઈમાં ભણીને પછી યુકે જવું હોય ત્યાં જવાય, U S A, Canada, Australia, New Zealand, Europe, જ્યાં જવું હોય ત્યાં જવાય. અલોંગ વિથ that, UAE હમણાં ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડનું હબ બની રહ્યું છે. ત્યાં ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ કંપનીઝ આવી રહી છે, એમએનસીઝ ત્યાં આવી રહી છે, બિગ ફોર્સ કંપનીઝ ઓલરેડી ત્યાં સેટલ થઈ રહી છે because of taxation. Zero percent tax તમારી પર્સનલ ઇન્કમમાં. તમે ત્યાં જઈને દસ લાખ કમાઓ, પંદર લાખ કમાઓ કે જેટલું બી અમાઉન્ટ કમાઓ, બધી અમાઉન્ટ આપણા પોકેટમાં જાય because it's a personal income. એની સામે તમને પ્રોમિનન્ટ હેલ્થકેર મળે છે, પ્રોમિનન્ટ એડ્યુકેશન મળે છે અને પ્રોમિનન્ટ લાઇફસ્ટાઈલ પણ મળે છે. અલોંગ વિથ that, દુબઈથી ઇન્ડિયાનો ડિસ્ટન્સ બે કલાકનો છે. તમે જ્યારે જવો ત્યારે જઈ શકો. In case in of any emergency, you can come back any time. So આવા ઘણા બધા રીઝન્સ છે જેના લીધે હમણાં યુએઈ બૂમ કરી રહ્યો છે અને કેમ બધા બાળકો હવે દુબઈ સિલેક્ટ કરે છે ફોર the further education.
હાલ અત્યારે એઆઈ એ સૌથી ઓન ડિમાન્ડ છે, તો દુબઈમાં એઆઈ, ડેટા સાયન્સ અને ફિનટેક જે સૌથી ઓન ડિમાન્ડ કોર્સ છે, એની શું
Correct. Courses.
છે.
એ ઓપોર્ચ્યુનિટી દુબઈમાં શું મળી શકે આપણને?
Alright, so A I, cyber security, fintech થઈ ગયું, ડેટા સાયન્સ થઈ ગયું, ડેટા એનાલિટિક્સ થઈ ગયું, આ બધી ફિલ્ડ્સ જે છે, those are one of the fields કે which is booming at the moment. અને યુએઈની એમ્બેસી, તેની ગવર્મેન્ટ જ આના પર વધારે એમ્ફસાઇઝ કરી રહી છે, કેમ કે એમને ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યું છે. જેમ કે they have launch flying taxi to reduce the traffic systems, they have start using drones as a delivery methods. તો કંઈક ખાવાનું મંગાવવું હોય, મેડિસિન્સ મંગાવવી હોય, કાંઈ પણ મંગાવવું હોય તો ડ્રોન્સથી ઇઝીલી ડિલિવર થઈ જાય. સો ઇન કેસ કોઈ સ્ટુડન્ટ્સને એઆઈમાં પોતાનું ફ્યુચર સિક્યોર કરવું હોય, સાયબર સિક્યોરિટી જે ઓવરઓલ ફ્યુચર છે, કેમ કે હવે આપણે એઆઈ પર ઘણા વધારે ડિપેન્ડન્ટ થઈ રહ્યા છે, right? So in case if you want to settle your career into A I, cyber security, then Dubai is the best place.
પેરેન્ટ્સનો સૌથી મોટો કન્સર્ન છે કે ભાઈ, આજે ફી સ્ટ્રક્ચર દુબઈમાં અને જે ગ્લોબલ પાથવેની તમે વાત કરી, તો ફી સ્ટ્રક્ચર વાઇઝ આપણને અહીંયા દુબઈમાં શું બેનિફિટ મળી શકે maximum?
Hmm Fee structure remains comparatively lower, કે ફોર એન એક્ઝામ્પલ તમને ડિગ્રી સેમ યુનિવર્સિટીની મળે, સેમ ક્વોલિટી ઓફ એડ્યુકેશન મળે, but at an affordable price. For an example, તમે અગર યુકે બેઝડ યુનિવર્સિટીથી ભણી રહ્યા છો, જેનું કેમ્પસ દુબઈમાં છે, તો તમને એન્ડ ઓફ the day યુકેની degree મળવાની છે અને ક્વોલિટી ઓફ એડ્યુકેશન પણ સેમ જ રહેવાનું છે, પણ તમને ગ્લોબલ એક્સપોઝર મળશે, કેમ કે દુબઈમાં બસોથી વધારે નેશનાલિટીઝના લોકો ત્યાં રહે છે, રાઈટ? તો ગ્લોબલ એક્સપોઝર જોડે અને ફીસ કમ્પેરેટિવલી લોઅર એન્ડ પર આપણને મળશે.
એઝ અ પેરેન્ટ્સ એક ક્વેશ્ચન હોય બધાને કે મારા સ્ટુડન્ટનું સ્ટડી પછીનો પ્લેસમેન્ટ માટેનો સૌથી મોટો જે સવાલ હોય, ત્યાં પ્લેસમેન્ટ ઓપોર્ચ્યુનિટી સ્ટુડન્ટ માટે કેવી રીતના છે?
હમ પ્લેસમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ ઘણી બધી છે. વાઇલ સ્ટડિંગ અને આફ્ટર સ્ટડીઝ પણ ઇન્ટર્નશીપ ઓપોર્ચ્યુનિટીઝ છે, વર્ક પરમિટ્સની ઓપ્શન્સ અવેલેબલ છે, લોંગ ટર્મ વિઝાઝ અગર જો તમને પ્લાન કરો તો ગોલ્ડન વિઝાની અવેલેબિલિટી છે, ઓપોર્ચ્યુનિટીઝ અવેલેબલ છે. કેમ કે ત્યાં તમે જોવો તો બધા જણો દુબઈ મૂવ થઈ રહ્યા છે. ભલે જે ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ કંપનીઝ હોય, અગર જો આટલી બધી કંપનીઝ મૂવ થઈ રહી છે, then of course they want need human resource. So opportunities અને સ્કોપ્સ ઘણા બધા છે as compared to other countries at the moment. આની જોડે જોડે જ Global Colliance, we are the pioneer in U A E student visas. અમે સત્તર વર્ષથી આ ફિલ્ડમાં છે અને આના પછી અમારી નેક્સ્ટ ડ્રાઈવ છે અમદાવાદ ટ્વેન્ટી સિક્સ જુલાઈના અને એના પછી રાજકોટ, અને પાછું અમે રાજકોટ પણ યુએઈનું fast track admission day drive લઈને આવી રહ્યા છે. તો ઇનકેસ તમને કંઈ પણ ડાઉટ હોય, ક્વેરી હોય કે તમને વધારે માહિતી જોઈતી હોય U A E as an student visa destination, then please feel free to contact us.
જી, આપનું નામ?
Jinal.
સો આજે ગ્લોબલ કોલાયન્સમાં Vadodara ઓફિસ ખાતે અમે લોકોએ દુબઈ એડમિશન્સ ડે નું આયોજન કર્યું છે કે જ્યાં અમે મિસ દુબઈ જીનલ શેઠને ઇન્વાઇટ કર્યા છે. She is here guiding the students over એકાવન યુનિવર્સિટીઝ વિશેની માહિતી પ્લસ હજાર પ્લસ કોર્सेસ વિશેની માહિતી એ પ્રોવાઈડ કરી રહ્યા છે. રિસ્પોન્સ બહુ ઓવરવેલ્મિંગ છે. ડેસ્ટિનેશન બહુ અલગ છે. લોકોને એવું છે Dubai is only for tourism, it is only for visitors, but it is also for education. અને આ જ મિથને તોડવા માટે અમે લોકોએ એજ્યુકેશન ડેનો આ આયોજન કર્યું છે. સ્ટુડન્ટ્સનો રિસ્પોન્સ ઘણો સારો રહ્યો છે. ઘણા બધા પેરેન્ટ્સની ક્યુરિયોસિટી હતી કે અમે ક્યારથી જઈ શકીએ. આજે તો અમને એક સાતમા ધોરણનો છોકરો પણ મળ્યો છે કે જેના વિશે જેને આઠમા ધોરણથી ત્યાં સ્કૂલિંગ માટે જવું છે. સો એની સ્ટુડન્ટ્સ કે જે લોકોને એવો ડેસ્ટિનેશન પસંદ કરવો છે કે જે ક્રાઇમ ફ્રી છે ઓર એલ્સ લેસ ક્રાઇમમાં છે, જે સ્ટ્રેસ ફ્રી એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરે છે, મલ્ટીકલ્ચરલ એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરે છે, લેસર કોસ્ટમાં સારી ડિગ્રીઝ પ્રોવાઈડ કરે છે, તો દુબઈ એ ડેસ્ટિનેશન એમની માટે છે. હજુ તમને માહિતી જોઈતી હોય, if you want to come over, અમારી ઓફિસ અલકાપુરીમાં છે Vadodara માં. અમારી પાસે ઓફિસ છે અમદાવાદ, સુરત, રાજકોટ અને દિલ્હીમાં. અને અમારું નેક્સ્ટ ઇવેન્ટ છે that is in Ahmedabad on twenty six of July and second August in Delhi. Thank you.
આપનું નામ?
Mary Hiwale.